નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથ જિલ્લાના ભેટાળી ગામની સરકારી સામાન્ય શાળાના શિક્ષકે અસામાન્ય કાર્ય કર્યું છે. જિલ્લાના છેવાડાના ગામ સુધી ભારતની અવકાશી સિદ્ધિ પહોંચાડી છે. ભેટાળી ગામના શિક્ષકે શાળામાં ચંદ્રયાન 3ની પ્રતિકૃતિ સ્થાપિત કરી વિદ્યાર્થીઓને પ્રેરિત કર્યા છે. આજે 5મી સપ્ટેમ્બરના રોજ દેશભરમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ગીરના ભેટાળી ગામની નાનકડી શાળાના અદના શિક્ષકે ચંદ્રયાન 3ની અદ્દલ પ્રતિકૃતિ તૈયાર કરાવી શાળાના પ્રાંગણમાં મૂકતા વિજ્ઞાન પ્રત્યેની પોતાની લાગણી ઉજાગર કરી છે. તો સાથોસાથ શાળાના વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન પ્રત્યે રુચિ વધે અને ભારતીય અવકાશ વૈજ્ઞાનિકોની મહેનતથી અવગત થાય એવા આશયથી શાળાના શિક્ષકે અને શિક્ષકોના યોગદાન વડે આવું ભગીરથ કાર્ય પૂર્ણ કરી ખરા અર્થમાં શિક્ષક દિનની ઉજવણી કરી છે. ભારતના ઉપરાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની યાદમાં સમગ્ર ભારતમાં પ્રતિવર્ષ શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે. ડોક્ટર રાધાકૃષ્ણનની શિક્ષણ પ્રત્યેની પ્રીતિ અને નિષ્ઠાને ધ્યાનમાં રાખીને દેશભરમાં આ ઉજવણી કરવામાં આવે છે. તો આ વાત થઈ જાહેર જીવનમાં સંકળાયેલા નેતાની, પરંતુ ધાર્મિક અને નીતિશાસ્ત્ર સાથે સંકળાયેલા ચાણક્યએ પણ શિક્ષકની સમર્થતાને "શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય और નિર્માણ ઉસકી ગોદ में પલતે હૈ" કહીને બિરદાવી છે. ભારતે અવકાશ ક્ષેત્રે મેળવેલી સિદ્ધિની અને આ સિદ્ધિ ક્યાં સુધી પહોંચી છે તેની આ ગૌરવપૂર્ણ વાત છે. ગીર સોમનાથ જિલ્લાના મુખ્ય મથક વેરાવળથી 35 કિલોમીટર દૂર આવેલા ભેટાળી ગામની શાળાના શિક્ષકોએ રૂપિયા 1.50 લાખના પોતાના યોગદાન થકી ચંદ્રયાન 3ની 15 ફૂટ ઊંચી પ્રતિકૃતિ શાળામાં સ્થાપિત કરીને ભારતીય અવકાશીય સિદ્ધિના ગુણગાન કરવા સાથે શાળાના વિદ્યાર્થીઓમાં પણ અવકાશ પ્રત્યેની જિજ્ઞાસાને જાગૃત કરવાનું કાર્ય કર્યું છે. આ અંગે ભેટાળી સ્પેસ સેન્ટર શાળાના આચાર્ય અને જિલ્લા શિક્ષણ સંઘના પ્રમુખ અનિલભાઈ પંપાણિયાએ જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા અમારી શાળાનું નવું જ મકાન બનાવવામાં આવ્યું હતું, ત્યારે વિચાર આવ્યો કે આ શાળાની આગળ એવું કંઈક મૂકીએ કે જેથી અત્યારના વિદ્યાર્થીઓ સાથે ભાવિ પેઢી પણ તેને યાદ રાખે. જ્યારે શાળા બનીને તૈયાર થઈ તે વખતે જ ઇસરો દ્વારા ચંદ્રયાન 3એ ચંદ્રની દક્ષિણ સપાટી પર સફળતાપૂર્વક લેન્ડિંગ કર્યું હતું. ત્યારે જ વિચાર આવ્યો કે ચંદ્રયાન 3ની પ્રતિકૃતિ શાળાની શરૂઆતમાં જ મૂકીશું. આ વાત આચાર્ય, શિક્ષક સ્ટાફ પરિવારને જણાવી તો તેઓએ પણ તેઓની જોડે સહમત થયા અને આ માટે જરૂરી ડિઝાઇન અને ઇન્સ્ટોલેશન માટે રૂપિયા 1.5 લાખના યોગદાનને એકઠું કરવામાં આવ્યું. આ માટે કોઈ પણ સરકારી ભંડોળનો ઉપયોગ કર્યા વગર ચંદ્રયાનની ડિઝાઇન શાળાના રાજકોટ રહેતા મિત્રને મોકલી આપી અને ત્યાં થોડો ભાગ તેમજ બાકીનો ભાગ અમદાવાદમાં તૈયાર કરવામાં આવ્યો.
અને તેને ક્રેનની મદદથી શાળામાં ઇન્સ્ટોલ કરવામાં આવ્યો. આ પ્રતિકૃતિ મૂકવા પાછળનો ઉદ્દેશ્ય શાળાના વિદ્યાર્થીઓ ભારતે અવકાશ ક્ષેત્રે મેળવેલી સિદ્ધિઓની અવગત થાય, તે ઉપરાંત શિક્ષક, એન્જિનિયર, ડોક્ટર સિવાય પણ અસીમિત ક્ષિતિજો છે, તેનાથી જાણકાર બને તે પણ હતો. પોતાના ખિસ્સામાંથી શિક્ષકોએ આ માટે યોગદાન આપીને વિદ્યાર્થીઓ પ્રત્યે પોતાની લાગણી દર્શાવીને શિક્ષક દિનને હકીકતમાં સાકાર કરવાનું કાર્ય કર્યું છે.
મારું નામ અનિલ વિક્રમભાઈ પંપાણિયા. હું શ્રી વેરાવળ તાલુકાની શ્રી ભેટાળી પેસેન્ટર શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું અને હાલ ગીર સોમનાથ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ તરીકે કાર્યરત છું. મારી શાળા એ વેરાવળથી 35 કિલોમીટરના અંતરે આવેલી છેવાડાની શાળા છે. મને ક્રિએટિવિટી કરવાનું થોડુંક મન હતું. મારી શાળાનું બિલ્ડિંગ છે, સરકારશ્રી દ્વારા નવું બિલ્ડિંગ આપવામાં આવ્યું. એ જ્યારે બિલ્ડિંગ બન્યું ત્યારે મને એમ થયું કે શાળાની અંદર મારે કંઈક કરવું જોઈએ નવીનતમ. એક એવો વિચાર આવ્યો કે સમગ્ર ગુજરાતમાં ક્યાંય પણ એક એવું મોડલ ન હોય ને, એવું મોડલ મારે મારી આ છેવાડાની ભેટાળી પેસેન્ટર શાળામાં બનાવવું છે. એટલા માટે થઈ અને જ્યારે ભારતે જ્યારે ચંદ્રયાન 3 લોન્ચ કર્યું અને એની સફળતા મળી, એના એક મહિના પછી મેં અને મારા સ્ટાફ મિત્રોએ નક્કી કર્યું કે આપણે કંઈક આવું કંઈક બનાવીએ. એ દરમિયાન અમારી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીની કચેરી, બીઆરસી સાહેબ અને અમારા તમામ સીઆરસી મિત્રો, આ બધાને મેં સાથે મીટિંગ કરી અને નક્કી કર્યું કે આપણે શાળાની અંદર મારે આવું કંઈક કરવું છે, તો તમને જે કંઈ પણ મને પ્રેરણાદર્શક કે માર્ગદર્શન મળે એવું તમે મને કહો. એટલે એના વિચારના અંતે અમે એક નક્કી કર્યું કે આપણે એક 15 ફૂટનું એક ચંદ્રયાનનું જે આખે આખું જે સ્પેસ શટલનું મોડલ છે, એ મોડલ આપણે સ્કૂલની અંદર ઇન્સ્ટોલેશન કરીએ. આ જે ચંદ્રયાન છે એ બનાવવાનો ખર્ચ છે એ સમથિંગ 1.5 લાખ રૂપિયા આવેલો અને આ 1,50,000 રૂપિયા છે એ અમે કોઈ પણ પ્રકારની ગ્રાન્ટ કે ફંડ ફાળો નહીં, ફક્ત હું અને મારા સ્ટાફના પાંચ મિત્રો, અમે પાંચ જણાએ બધાએ સ્વૈચ્છિક ફાળો કરી અને આ ચંદ્રયાન છે ઇન્સ્ટોલ કર્યું. ની મદદથી ભેટાળી સેન્ટર શાળામાં એનું ઇન્સ્ટોલેશન કર્યું. આ ઇન્સ્ટોલેશન કરવાથી બાળકો જ્યારે રિસેસના સમયમાં જાય ત્યારે સીધું એની સામે જોઈ કે ભાઈ, આ જે સ્પેસ શટલ જે સરકારે જે લોન્ચ કર્યું હતું, ચંદ્રયાન 3 જે લોન્ચ કર્યું હતું, એવું સેમ મારી શાળામાં છે. એટલે આ રીતથી એની અંદર જે બાળકો છે એને જે સ્પેસ શટલ પ્રત્યેનું જે જ્ઞાન છે એને સીધું જોતા મળી ગયું. અને અમારી આજુબાજુનું ભેટાળીનું ગામ છે વેરાવળથી 35 કિલોમીટરના અંતરે છે અને તેની આજુબાજુના ગામની શાળાના બાળકો અને બીજા વાલીઓ તે પણ ત્યાં આવી અને આ કૃતિ અમારી છે નિહાળે છે.
મારું નામ મોરી દ્રષ્ટિ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી શાળા ગીર સોમનાથ જિલ્લામાં આવેલી છે. મારી શાળાનું નામ શ્રી ભેટાળી પેસેન્ટર શાળા છે. અમારી શાળામાં પાંચ શિક્ષકો છે. અમારા આચાર્યનું નામ શ્રી અનિલભાઈ પંપાણિયા છે. અમારી શાળાનું બિલ્ડિંગ ગયા વર્ષે નવું બન્યું છે. શાળામાં અમારા શિક્ષકો દ્વારા ઘણી સારી સારી એક્ટિવિટીઓ કરાવવામાં આવે છે. ઇસરો દ્વારા ચંદ્રયાન 3 14મી જુલાઈ 2023ના દિવસે લોન્ચ થયું. તે દિવસે શિક્ષકો દ્વારા અમને ટીવીમાં લાઈવ બતાવવામાં આવ્યું હતું અને એનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું.
ત્યાર પછી અમારી શાળા આચાર્ય અને શિક્ષકોએ રૂપિયા 1,50,000નું યોગદાન આપી ચંદ્રયાન ૩ની 15 ફૂટ ઊંચી પ્રતિકૃતિનું નિર્માણ કર્યું, જેનાથી બાળકો ભારતની અવકાશીય સિદ્ધિના ગુણગાન જાણે અને અવકાશ પ્રત્યેની જિજ્ઞાસાને જાગૃત કરવાનું કાર્ય અમારા શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું છે.
એક સામાન્ય શાળાનો શિક્ષક વિદ્યાર્થીને પોતાની શાળામાંથી જ ધરતીની અવકાશ સુધીની સિદ્ધિઓથી અવગત કરાવી કેવી રીતે પ્રેરિત કરી શકે છે, તેનું આ એક નાનું પરંતુ ઉમદા ઉદાહરણ છે. રાજ્યના અનેક શિક્ષકો વિવિધ રીતે બાળકોને પ્રોત્સાહિત કરવા માટે કાર્યરત હોય છે. શિક્ષક દિનની ઉજવણી આવા નાના પણ ઉચ્ચ કોટીના પ્રયત્નોથી જ વાસ્તવમાં સાકાર બનતી હોય છે. Mahesh Doda, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.